સોનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફરલો સ્કોડ તાપીની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ શ્રી પ્રેમવીર સિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક તાપી વ્યારા શ્રી જે. એન. દેસાઈ સાહેબની સૂચનાના અનુસંધાને જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. LCB તાપીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ ગોહિલ સાહેબ અને શ્રી એનજી પંચાણી સાહેબના માર્ગદર્શન હેઠળ LCB તથા પેરોલ ફરલો સ્કોડની ટીમ સોનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે સોનગઢ આરટીઓ પાસેથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલ આરોપીની ઓળખ સુરેશ ઉર્ફે ડોન દુબળા ઈશ્વરભાઈ ગાવિત, ઉંમર 43 વર્ષ, રહેવાસી દેવળ ફળિયું, નવાપુર, તાલુકો નંદુરબાર, મહારાષ્ટ્ર તરીકે થઈ છે. આ આરોપી સોનગઢ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં 4 વર્ષથી નાસતો ફરતો હતો. આરોપીની 9 જાન્યુઆરી 2026ના રોજ સાંજે 5 વાગ્યે ધરપકડ કરવામાં આવી હતી. આરોપી સામે ગુજરાત પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વધુ તપાસ માટે તેને સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી અને પેરોલ ફરલો સ્કોડ તાપીની આ કાર્યવાહીથી જિલ્લામાં ગુનાહિત તત્વોમાં ફફડાટ ફેલાયો છે.